Bayad તાલુકામાં શુક્રવાર અને શનિવારે સવારથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ પડ્યો હતો, જેથી રોડ ઉપર પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. 2 દિવસમાં અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ શુક્રવારથી જ વાતાવરણમાં પલટો આવતા વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. રવિવારે ભાદરવી પૂનમ હોવાથી ભક્તો પદયાત્રી જતા લોકોને પણ મુશ્કેલી વેઠવી પડી હતી. વરસાદી વાતાવરણમાં ભક્તો મોટી સંખ્યામાં પગપાળા જોવા મળ્યા હતા અને એક બાજુ વરસાદી વાતાવરણ વચ્ચે ખેતીમાં નવજીવન મળ્યું છે. બાયડ તાલુકામાં શુક્રવાર અને શનિવારે સવારથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ પડ્યો હતો, જેથી રોડ ઉપર પાણીના દ્રશ્યો જોવા મળ્યા હતા. 2 દિવસમાં અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ શુક્રવારથી જ વાતાવરણમાં પલટો આવતા વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. રવિવારે ભાદરવી પૂનમ હોવાથી ભક્તો પદયાત્રી જતા લોકોને પણ મુશ્કેલી વેઠવી પડી હતી. વરસાદી વાતાવરણમાં ભક્તો મોટી સંખ્યામાં પગપાળા જોવા મળ્યા હતા અને એક બાજુ વરસાદી વાતાવરણ વચ્ચે ખેતીમાં નવજીવન મળ્યું છે.